નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આજે વાત કરીશું આવનારી સમયની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં જે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ હસ્તકની વર્તુળ વિભાગીય, પેટા વિભાગીય જે પણ કચેરીઓ છે, તેની અંદર લગભગ લગભગ એક હજાર જેટલી જગ્યાઓ આવનારા વર્ષની અંદર આવનાર છે. તો આ જગ્યામાં ઇન્ટરેસ્ટેડ ધરાવતા ઉમેદવારો, એમને લાગી રહ્યું છે કે આવનારા સમયની અંદર તેમને અરજી કરવાની છે, તેવા ઉમેદવારો આ વિડીયોને અંત સુધી જોશે તો સંપૂર્ણ જાણકારી મળશે. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરજો, જેથી આવી મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી પહોંચતી રહે. આગળ વધીશું. સ્ક્રીન પર અવેલેબલ છે તે પ્રમાણે સૌથી પહેલાં અધિક્ષક ઇજનેર સિવિલ વર્ગ એકની છ જગ્યાઓ આવશે. કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ એકની ત્રીસ જગ્યાઓ છે. નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે માટે ઇઠ્યોતેર જગ્યા છે. મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ બે માટે ત્રણસો જગ્યા છે. વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ માટે ત્રણસો જગ્યાઓ ઉપર ભરતી છે. વિભાગીય હિસાબનીશ વર્ગ બેની બાર જગ્યા છે. કચેરી અધિક્ષક વર્ગ ત્રણની ચાર જગ્યા છે. મદદનીશ અધિક્ષક વર્ગ ત્રણની પચીસ જગ્યા છે. સિનિયર ક્લર્ક, દોસ્તો, ખાસ ધ્યાન રાખો, આ વર્ગ ત્રણની ભરતીમાં પિસ્તાલીસ જગ્યાઓ ભરતી કરાશે. જુનિયર ક્લર્ક વર્ગ ત્રણમાં માર્ગ મકાન વિભાગમાં પંચાણું જગ્યાઓ ઉપર ભરતી થશે. મુખ્ય નકશાકાર વર્ગ ત્રણની બે જગ્યા છે. નકશાકાર વર્ગ ત્રણની દસ જગ્યા છે. ટ્રેસર વર્ગ ત્રણમાં પણ ચાલીસ જગ્યા ભરાશે. તો માર્ગ અને મકાન વિભાગની વાત કરીએ, વર્તુળ વિભાગીય પેટા કચેરીમાં ટોટલ નવસો સુડતાલીસ જગ્યાઓ ઉપર ભરતી આવનારા સમયમાં થનાર છે. હાલ આ ભરતીની ફોર્મ ભરવાની કોઈ તારીખ કે ઓફિશિયલ નોટિફિકેશન, વિગતવાર સૂચનાઓ આવી નથી. તો હાલ આટલી જ માહિતી ધ્યાનમાં રાખીશું. આવનારા સમયમાં જ્યારે અપડેટ આવશે, સો ટકા દોસ્તો વિડીયો બનાવીશું. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.